મિત્રો, ભાઈ બહેનના પ્રેમ અને સંબંધનો પાવન પર્વ એટલે રક્ષાબંધન. ભાઈ અને બહેનની વચ્ચેનો એક અદ્ભુત અને અનોખો સંબંધ છે, જે રક્ત સંબંધ કરતાં પણ ઊંડો, શુદ્ધ અને શ્રદ્ધામય હોય છે. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પાવન અવસરે બહેન ભાઈને રાખડી બાંધીને તેની લાંબી ઉંમર, સુખાકારી અને સફળ જીવન માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ બહેનની રક્ષા કરવાનો સંકલ્પ લે છે. આ પર્વ માત્ર રાખડી બાંધવાનો ઉત્સવ નથી, પણ આ પર્વ છે ભાવનાનો, લાગણીઓનો, બાળપણની યાદોનો અને એકબીજાની સાથેના અવિસ્મરણીય સંબંધી પળોનો. આજે પણ કેટલાક એવા ભાઈ બહેન છે જેઓ ભલે કે દૂર દૂર રહેતા હોય, વિદેશમાં હોય, ફરજ પર હોય કે વ્યવસાયમાં હોય, વ્યસ્ત હોય, પણ રક્ષાબંધનના દિવસે એકબીજાને યાદ કરી વિડીયો કોલ કરે કે મનમાં પ્રેમથી રહેલા સંદેશથી આ પર્વને ઉજવે છે. રક્ષાબંધનના દિવસે વહેલી સવારે ભાઈ બહેન સ્નાન કરે છે, પૂજન માટે તૈયાર થાય છે અને પછી બહેન રક્ષાસૂત્રી તીર્થમાં ડૂબાડી ભગવાનને પ્રસાદ અર્પણ કર્યા પછી ભાઈની કાળજીપૂર્વક આરતી કરે છે, તિલક કરે છે અને રાખડી બાંધે છે. ભાઈ તેને ગિફ્ટ આપે છે. જો કે એ ભેટ એટલી મહત્ત્વની નથી જેટલી એ પ્રેમ અને પરસ્પર માટેની લાગણી છે. આ બંધન છે આદરનો, વિશ્વાસનો અને સંકલ્પનો. હિન્દુ શાસ્ત્રોમાં પણ રક્ષાબંધનના ઘણા ઉત્કૃષ્ટ ઉદાહરણો મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીની રક્ષા કરી હતી ત્યારે દ્રૌપદીએ સૌપ્રથમ ત્યારે રક્ષા સૂત્ર અર્પણ કર્યું હતું. એ એક ભાવનાત્મક પળ હતી જેમાં એક સ્ત્રીએ ભગવાનને ભાઈ સમાન માની તેને રક્ષાનું દાયિત્વ સોંપ્યું. આજે પણ એ ભાવના આપણા ઘરમાં જીવિત છે. મિત્રો, રક્ષાબંધનના પૌરાણિક મહત્વ. વેદશાસ્ત્ર અનુસાર શાંત અને ભાઈ બહેનના સંબંધની ભાવનાત્મક ઊંડાણ છે. એક એવો તહેવાર જે માત્ર રાખડીના દોરાથી બંધાયેલો નથી, પણ એ તો લાગણીઓ, વિશ્વાસ અને પવિત્ર સંબંધોની આખી એક સાંસ્કૃતિક પરંપરાનો પ્રતીક છે. ભારતમાં સંબંધોને માત્ર લોહી દ્વારા નથી મપાતા, પરંતુ આત્મા અને ભાવનાઓથી જોડાયેલા હોય છે અને રક્ષાબંધન એ જ સંબંધોની ઊંડાણભરી અનુભૂતિ કરવાનો પર્વ છે. 2025માં આ પવિત્ર તહેવાર શનિવાર તારીખ 9 ઓગસ્ટના રોજ ઉજવાશે. આ દિવસ માત્ર એક સાધારણ કેલેન્ડર તારીખ નથી, પણ તે વિશ્વાસ, સંસ્કાર અને પ્રેમથી ભરેલું પાવન અવસર છે.
મિત્રો, રક્ષાબંધન એ રક્ષા અને બંધન જેવા બે શબ્દોથી બનેલો છે, એટલે કે રક્ષાનું બંધન. બહેન ભાઈના હાથમાં રાખડી બાંધી તેની દીર્ઘાયુષ્ય, સફળતા અને સુરક્ષાની કામના કરે છે અને ભાઈ પણ આખી જિંદગી પોતાની બહેનની રક્ષા કરવાનો સંકલ્પ લે છે. આ તહેવાર વર્ષોથી પૌરાણિક કથાઓ સાથે જોડાયેલો છે, જેમાં દેવો અને દાનવોના યુદ્ધના પ્રસંગોથી માંડી અને રાજવંશોની ગાથાઓ સુધીની અસંખ્ય કથાઓ સાંભળવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર દેવતા ઇન્દ્ર જ્યારે દાનવ રાજા વૃત્રાસુર સામે યુદ્ધ હારી રહ્યા હતા, ત્યારે તેમના સસુર અને બુદ્ધિમતી સ્ત્રી શચીદેવી ઇન્દ્રાણી એ ઇન્દ્રના હાથ ઉપર રક્ષાસૂત્ર બાંધ્યું હતું. આથી તેને નવી શક્તિ મળી અને યુદ્ધમાં વિજય થયો. અહીંથી રક્ષાસૂત્રની પરંપરા શરૂ થઈ. આ કથા એ દર્શાવે છે કે એક નારીએ પણ પુરુષને આત્મબળ આપી શકે છે અને રક્ષાસૂત્ર માત્ર ભાઈ બહેન નહીં, પણ કોઈ પણ પવિત્ર સંબંધ માટે હોઈ શકે છે. એ જ રીતે મહાભારત કાળમાં પણ કૃષ્ણએ દ્રૌપદીની લાજ બચાવવાનો સંકલ્પ લીધેલો. કહેવામાં આવે છે કે જ્યારે શ્રી કૃષ્ણને હાથમાં ઈજા થઈ હતી, ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીનો ભાગ ફાડી અને કૃષ્ણના હાથ ઉપર બાંધ્યો હતો. એ ક્ષણે કૃષ્ણએ શપથ લીધો કે જ્યારે પણ દ્રૌપદી સંકટમાં પડશે તો તેઓ તેની રક્ષા કરશે. એ જ લીધે ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારે શ્રીકૃષ્ણએ અસીમ સાડી પ્રગટાવી દ્રૌપદીની લાજ બચાવી હતી. આ કથાઓથી સ્પષ્ટ થાય છે કે રક્ષાબંધન માત્ર ભાઈ બહેન પૂરતું જ સીમિત નથી, પણ એ સંબંધોની પવિત્રતાને ઉજાગર કરે છે. આ વર્ષે 2025માં રક્ષાબંધન શનિવારના દિવસે ઉજવાશે. શુભ સમય એટલે કે મુહૂર્ત બપોરના 10થી 42 વાગ્યા શરૂ થશે અને રાત્રિના 8થી 17 વાગ્યા સુધી રહેશે. ભદ્રા સમય પૂરો થયા પછી જ રાખડી બાંધવી એ શાસ્ત્રોક્ત નિયમ છે. ભદ્રાકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે, તેથી ખાસ ધ્યાનમાં રાખવું. રક્ષાસૂત્ર બાંધતી વખતે બહેન ભાઈના હાથ ઉપર તિલક લગાવે છે, રાખડી બાંધે છે અને મીઠું ખવડાવે છે. ભાઈ પણ ભેટ આપી બહેનના સુખ શાંતિની કાંક્ષા કરે છે. ઘરગથ્થુ વાતાવરણમાં પવિત્રતાથી સ્નાન કરી અને બહેનો સાફ કપડાં પહેરી અને ભગવાન શ્રી કૃષ્ણ અથવા ગૌરી ગણપતિની પૂજા કરે છે. ઘરમાં પવિત્ર વાતાવરણ ઊભું કરવામાં આવે છે.
લાવા અથવા તળેલા મીઠાઈઓનો બનાવ પણ કરવામાં આવે છે. ઘરમાં મધુર ભજન ચાલે છે અને બધું વાતાવરણ ભાઈ બહેનના પ્રેમથી મહેકતું હોય છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર માત્ર વર્તમાન સુધી સીમિત નથી. આજે પણ નાના બાળકો હોય કે યુવાનો, વૃદ્ધ ભાઈ કે બહેન, દરેક માટે આ દિવસ જુદી ઉર્જા અને આનંદ લઈને આવે છે. જે બહેનો લગ્ન પછી દૂર રહે છે, તેઓ પણ ખાસ આ દિવસે ભાઈના ઘરે આવે છે અને જે ન આવી શકે તેઓ પોસ્ટ દ્વારા કે વિડીયો કોલ દ્વારા પણ રાખડીનો તહેવાર ઉજવે છે. આજના આધુનિક સમયમાં પણ આ પવિત્રતા ઓછી નથી થઈ. સમાજે ભલે તકલીફો કે બદલાવ જોયા હોય, પણ રક્ષાબંધનની પરંપરા એટલી જ દ્રઢ છે જેટલી શતાબ્દીઓ પહેલાં હતી. ચોઘડિયાની વાત કરીએ તો આ દિવસે ખાસ શુભ ચોઘડિયા હોય છે, જેમ કે લાભ, શુભ, અમૃત વગેરે. સમય આ સમયે રાખડી બાંધવાથી કાર્યોમાં વૃદ્ધિ પણ થાય છે અને પરિવારના સંબંધો વધુ મજબૂત બને છે. મિત્રો, ચોઘડિયા પ્રમાણે સવારે 11થી 1 અને સાંજના 4થી 6નો સમય ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. જેમ જેમ રાત્રિ નજીક આવે, ઘરમાં આનંદની લાગણી વધે છે અને પરિવાર ભોજન સાથે તહેવારની ઉજવણી પણ કરે છે. આજના તહેવારના એક દિવસમાં કે એક ખાસ ભાવનાત્મક સંદેશ પણ છુપાયેલો હોય છે. ભાઈ બહેનનો સંબંધ એવો છે જેમાં ઝઘડા છે, મનદુખ છે, છૂટાછેડા પણ હોય છે, પણ જ્યારે રક્ષાબંધન આવે છે ને ત્યારે તમામ દુશ્મનાવટ પછાત રહી જાય છે. એક રાખડીનો દોરો અનેક અભિમાન, ખિન્નતા અને અવગણનાને પછાડે છે અને દોરામાં વિશ્વાસ છે, એકતા છે અને છે અનંત પ્રેમ. ચાલો આપણે આ વર્ષ પણ રક્ષાબંધનને માત્ર રિવાજ તરીકે નહીં, પરંતુ એક પવિત્ર ભાવના તરીકે ઉજવીએ. ભાઈ પોતાના મનમાં એ સંકલ્પ કરે છે કે કોઈ પણ સ્થિતિમાં બહેનની સાથે રહેશે અને બહેન ભાઈના સુખ માટે હંમેશા પ્રાર્થના કરે. સમૃદ્ધિ, પ્રેમ અને સુરક્ષા એ તહેવારના મૂળ મંત્ર છે. આ રીતે રક્ષાબંધન આપણે યાદ અપાવે છે કે સંબંધી ફક્ત લોહીથી નહીં, પણ મનની અને પ્રેમથી બનાવવામાં આવે છે. મિત્રો, દુનિયામાં જ્યારે બધા સંબંધો તૂટવાની કગાર ઉપર હોય ને ત્યારે ભાઈ બહેનનો સંબંધ અમર રહે છે. રાખડીના એક એક નાજુક દોરાથી જોડાયેલો પણ એટલો મજબૂત કે જીવનભર સ્થિર રહે. રાખડી બાંધવાનું શાસ્ત્રોક્ત અને વૈજ્ઞાનિક રીતે પણ ઘણા મહત્વ ધરાવે છે.
એ માત્ર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક નથી, પણ એના અનેક આધ્યાત્મિક અને આરોગ્યલક્ષી ફાયદા પણ છે. મિત્રો, રાખડી બાંધવાથી થતા ફાયદા વિશે જો વાત કરીએ ને તો નંબર 1, રક્ષણનો સંકલ્પ. રાખડી એ રક્ષિકા શબ્દ પરથી ઉતરી આવેલ છે, જેનો અર્થ છે રક્ષણ કરવું. જ્યારે બહેન ભાઈને રાખડી બાંધે છે ત્યારે તે પોતાના ભાઈ માટે ભગવાન પાસે સુંદર, સુરક્ષિત અને સમૃદ્ધ જીવનની કામના કરે છે. ભાઈ પણ તેના જીવનભર બહેનનું રક્ષણ કરવાના સંકલ્પ સાથે રાખડી બાંધે છે. નંબર 2, માનસિક બાંધછોડ મજબૂત બને છે. જ્યારે ભાઈ બહેન સ્નેહથી એકબીજાને રાખડી બાંધે છે ને અને ભેટ પણ આપે છે ને, ત્યારે બંને વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને છે. આ સંબંધ માત્ર લોહીનો નથી, પરંતુ આત્મિક સંબંધ પણ મજબૂત બને છે. મિત્રો, નંબર 3, શરીરના પોઈન્ટ્સ પર અસર. વિજ્ઞાન અનુસાર હાથના કાંડા ઉપર રાખડી બાંધવાથી નસોના અમુક મુખ્ય પોઈન્ટ્સ પર દબાણ આવે છે, જેના લીધે રક્ત સંચાર શુદ્ધ બને છે. આયુર્વેદ પ્રમાણે હાથના મણકા પર દબાણ થવાની માનસિક અને શારીરિક શક્તિમાં સુધારો પણ થાય છે. નંબર 4, હેલ્થ માટે લાભદાયક. પકડાની રાખડી મણકા પર કસીને બાંધવાથી ક્યારેક ચિકિત્સા ફાયદા થાય છે, જેમ કે નસોના દબાણ દ્વારા માથાનો દુખાવો, થાક અને તાણમાં રાહત મળે છે. નંબર 5, નકારાત્મકતાથી રક્ષણ. રાખડીને શુભ મુહૂર્તમાં બાંધવામાં આવે છે. એમાં બહેન ધાગો બાંધીને ભગવાનને સંમતિ આપે છે કે તેના ભાઈનું દુઃખ દૂર થાય. આ ધાર્મિક ભાવનાની એવું મનાય છે કે ભાઈ નકારાત્મક શક્તિઓથી બચી જાય છે. નંબર 6, vastu દ્રષ્ટિએ પણ શુભ. ઘરમાં રાખડી જેવા તહેવાર મનાવવાથી સકારાત્મક ઉર્જા પણ આવે છે. ભાઈને રાખડી બાંધતી વખતે કરવામાં આવતી આરતી, દૂધથી ભોજન, તિલક વગેરે કર્મો ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 7, સંસ્કારનું રક્ષણ. રાખડી માત્ર તંદુ નથી, પણ સંસ્કૃતિ અને પરંપરાનું રક્ષણ છે. તે આપણા પારિવારિક મૂલ્યો અને ભારતીય સંસ્કૃતિને જીવંત રાખે છે. મિત્રો, રક્ષાબંધન ભાઈ બહેનના અવિનાશી પ્રેમ અને સંસ્કારનો પવિત્ર તહેવાર. પરંતુ શું તમે જાણો છો કે રાખડી જેવા સ્નેહભર્યા તહેવાર પણ વાસ્તુશાસ્ત્રમાં મહત્વ ધરાવે છે? જ્યારે આપણે સમજીએ રક્ષાબંધનના તહેવાર પાછળનું છુપાયેલું વાસ્તુશાસ્ત્રનું રહસ્ય અને તે આપણા જીવન ઉપર કેવો સુંદર અને સકારાત્મક અસર પણ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રક્ષાબંધન એ માત્ર એક બંધન નથી, પરંતુ આપણા ઘરના ઉર્જા ક્ષેત્રને શુદ્ધ અને સક્રિય કરવાનો એક દૈવી અવસર છે. જ્યારે બહેન ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે ત્યારે તે માત્ર સંકલ્પ નથી કરતી કે ભાઈનું રક્ષણ કરે, પરંતુ એ ઘરની સુખ શાંતિ માટે પણ આશીર્વાદ આપે છે.
વાસ્તુમાં દક્ષિણ દિશા ધર્મ દિશા ગણાય છે અને રક્ષાબંધનના દિવસે ખાસ કરીને આ દિશામાં દીવો કરવો અને પૂજન કરવું એ પણ શુભ માનવામાં આવે છે. રાખડી બાંધતી વખતે ઘરમાં ગંગાજળ છાંટીને ઘરની ઉર્જાને શુદ્ધ કરવી જોઈએ. ઘરના મધ્યસ્થલમાં એટલે કે બ્રહ્મસ્થાનમાં દીવો કરતી આરતી કરવી એ ઘરના પાવનતાને વધુ ગાઢ બનાવે છે. અને વાસ્તુ કહે છે કે જ્યારે સ્નેહ અને સંસ્કાર સાથે કોઈ ધાર્મિક વિધિ થાય ત્યારે ઘરના દરેક ખૂણામાં પોઝિટિવ અને એનર્જી પ્રવાહી બને છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેન જ્યારે ભાઈના તિલક કરે છે ને ત્યારે વાસ્તુશાસ્ત્ર અનુસાર કુંભ દિશા એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં બેસી અને તિલક અને રાખડી બાંધવી વધુ શુભ ફળદાયક પણ માનવામાં આવે છે. આ દિશા દિવ્ય શક્તિઓની અને તેમાં કરવામાં આવેલી વિધિઓને ભગવાન સ્વીકારે છે. મિત્રો, જ્યારે રાખડી બાંધીને ત્યારે ઘરમાં સુગંધિત અગરબત્તી કે ધૂપ કરવામાં આવે તો તે ઘરની નકારાત્મક દૂર કરે છે. ખાસ કરીને ચંદન, ગુલાબ કે રોઝમેરી જેવી સુગંધ વાસ્તુ અનુસાર ઘરની ઉર્જાને ઊંચી બનાવે છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ઘરના મુખ્ય સભ્યો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે. જ્યારે સંબંધો મજબૂત હોય ત્યારે ઘરમાં સુખ, શાંતિ અને ધનલક્ષ્મી વસે છે. વાસ્તુશાસ્ત્ર પણ કહે છે કે ઘરમાં જે સંબંધો શાસ્ત્રીય રીતે સ્નેહમય હોય છે ને ત્યાં ક્યારેય નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. મિત્રો, આ દિવસે ઘરમાં પૂજા બાદ મીઠું બનાવવામાં આવે છે તે પણ વાસ્તુ અનુસાર મહત્વ ધરાવે છે. મીઠાઈમાં ખાસ કરીને ઘીનો ઉપયોગ પણ કરવામાં આવે છે તો તે ઘર માટે મહાલક્ષ્મીનો કૃપા લાવે છે. ઘી અને શક્કરનો પ્રસાદ આપવાથી ઘરના નક્ષત્રો અને ગ્રહો પણ શાંત થાય છે. મિત્રો, આવી રીતે રક્ષાબંધન માત્ર ધાર્મિક નહીં પણ વૈજ્ઞાનિક અને વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ખૂબ જ શક્તિશાળી તહેવાર છે. જ્યારે સંસ્કાર, શ્રદ્ધા અને નિયમ સાથે રાખડી બાંધી શકાય ત્યારે એ માત્ર એક ધાગો નહીં રહે, એ બને છે ભાઈની લાઈફનો રક્ષા કવચ, જેને સ્નેહ, આશીર્વાદ અને દિવ્ય શક્તિથી બાંધવામાં આવે છે. તો મિત્રો, રક્ષાબંધન પાવન દિવસે માત્ર ભાઈને રાખડી બાંધો જ નહીં પણ વાસ્તુ અનુસાર ઘરના શુદ્ધિકરણ અને શાંતિ માટે પણ વિધિ કરો. ભાઈ અને બહેનના મધુર સંબંધો ઘરના શાંતિના આધારસ્તંભ બને છે અને એવું ઘર જ્યાં સંબંધો સ્નેહથી ભરેલા હોય ત્યાં માતા લક્ષ્મી સ્વયં વસે છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને પિતૃદેવોની કૃપા માટે ખાસ પ્રાર્થના કરો કે આપણા સંબંધો ક્યારે તૂટી ન જાય, ઘરમાં પ્રેમ અને સમૃદ્ધિ વરસી રહે. તો મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.